રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા કાર્યક્રમ બાવીસમી જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ યોજાશે. રામ જન્મભૂમિ તીર્થ ટ્રસ્ટ દેશભરના મહેમાનોને કાર્યક્રમમાં હાજરી આપવા માટે આમંત્રિત કરી રહ્યું છે. રામ મંદિરના આ ભવ્ય સમારોહમાં લગભગ સાત હજાર પ્રતિષ્ઠિત વ્યક્તિઓ ભાગ લેશે. ટ્રસ્ટે છ હજારથી પણ વધુ રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા આમંત્રણ પત્રિકાનું વિતરણ કર્યું છે. તો રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા કાર્યક્રમ માટે ચાર હજાર સંતોને આમંત્રણ આપવામાં આવ્યું છે, જ્યારે દેશના બાવીસો અન્ય પ્રતિષ્ઠિત વ્યક્તિઓને આમંત્રણ મોકલવામાં આવ્યું છે. રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા સમારોહ માટેના આમંત્રણ પત્રની પ્રથમ ઝલક પણ સામે આવી છે. આ પત્રના કવર પેજ પર ભગવાન રામના બાળ સ્વરૂપની તસવીર છે અને અંતે શ્રી રામ મંદિરની મુલાકાતનો સંપૂર્ણ સારાંશ આપવામાં આવ્યો છે. ત્યારે અયોધ્યા રામ મંદિર મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠાનું નડિયાદ માઈ મંદિર ગુરુ ગાદીને પણ નિમંત્રણ મળ્યું છે. માઈ મંદિરના બ્રહ્મલીન ભગવતી કેશવ ભવાની મહારાજ રામ મંદિર સંઘર્ષમાં પ્રારંભથી જોડાયેલા છે. રામ મંદિર સંઘર્ષમાં બ્રહ્મલીન ભગવતી કેશવ ભવાની મહારાજે અનેક આંદોલનો, ધર્મસભાઓ, સંતો સંમેલનો પણ કર્યા હતા. નિમંત્રણ મળતા માઈ મંદિરના ગાદીપતિ હરેન્દ્ર પ્રસાદ મહારાજે હર્ષની લાગણી પણ વ્યક્ત કરી છે.
આજે બાવીસ જાન્યુઆરીના દિવસે રામ જન્મભૂમિ અયોધ્યા, જ્યાં ભગવાન રામજીનો પ્રાણ પ્રતિષ્ઠા થઈ થવા જઈ રહી, આ દિવસે જે મને આમંત્રણ મળ્યું છે, મારી જાતને હું ખૂબ ભાગ્યશાળી ગણું છું. કારણ મારા દાદાજી પરમ પૂજ્ય ભગવતી કેશવ ભવાની મહારાજ, જેમણે આ રામ મંદિર માટે થઈને ખૂબ મહેનત કરી હતી, આંદોલન કર્યા હતા, અલગ અલગ સભાઓ યોજાઈ હતી, સંત સંમેલનોમાં પણ ખૂબ એમણે આગળ પડતો ભાગ ભજવ્યો હતો. આજના એ બલિદાન રૂપે મને આજે એ ત્યાં રામ જન્મભૂમિ પર જવાનો અને પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો લાભો લેવાનો આજે મને અવસર મળ્યો. એક હિન્દુ સનાતની તરીકે આપ સૌ ચરણે પ્રાર્થના કરું, આ બાવીસ જાન્યુઆરીનો દિવસ એ આપણા સૌ હિન્દુ સનાતનીઓ માટે એક એવો દિવસ ઈશ્વરે આપ્યો છે કે ઇતિહાસમાં લખાય કે આ દિવસે સંધ્યાકાળે, સાયંકાલે, જેમ આપણા પ્રધાનમંત્રીએ સૌને રિક્વેસ્ટ કરી છે કે આપણે બને તો એ દિવસે દીવા પ્રગટાવી ભગવાન રામનું આવાહન કરીએ. આપ સૌ ચરણે પણ મારી પ્રાર્થના છે, ઉપર જ્યારે પૃથ્વી પર દૂરથી અવકાશમાં જ્યારે પૃથ્વી દેખાય, એમાં જ્યારે India દેખાય, તો સંધ્યાકાળે કેવલ દીવા દીવા દેખાય એવું આપણે આવાહન કરવું છે. તો આપ સૌ ચરણે મારી પ્રાર્થના છે, આપણે પણ આ બાવીસ જાન્યુઆરીનો દિવસ ખૂબ ધામધૂમથી આપણે ઉજવીએ.
માના માઈ મંદિર ખાતે પણ એ દિવસે સવારે નવથી સાડા બાર ભજન સંધ્યાનો કાર્યક્રમ અહીં રાખવામાં આવ્યો છે. સાડા બારે અહીં સમૂહ આરતીનું પણ આયોજન કરવામાં આવ્યું છે. આપ સૌ ભાવિ ભક્તોને માઈ મંદિર તરફથી હું સૌને નિમંત્રણ કરું છું. કારણ આમંત્રણ ના હોય, આમાં તો આપણા પ્રભુનું કાર્ય છે. આવજો, ભજન સંધ્યામાં જોડાજો એટલી આપ સૌ ચરણે પ્રાર્થના. આ બાવીસ જાન્યુઆરીનો દિવસ સૌ આપણે ધામધૂમથી ઉજવીએ એટલી પ્રાર્થના.
Gujarat સરકાર ગરીબોને